જય માતાજી મિત્રો, આ ઓડિયો ખાસ કરીને તમને એટલા માટે બતાવવા માંગુ છું કે ખંપાળિયા ગામનો સુરેન્દ્રનગર જિલ્લાનો એક વ્યક્તિ, કોળી સમાજનો દીકરો, જેને પોતાના લગ્ન વિશે મનસુખભાઈની સાથે પણ વાત કરી લે ચૂકેલ અને આજે મારી સાથે વાત કરેલ. મેં બહુ સરસ મજાનો એને જવાબ આપ્યો છે કે કરતાં પહેલાં સાત વખત વિચારવું, કારણ કે અત્યારે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. તો તમારા ઘરમાંથી આવનારી કોઈ બહારની છોકરી તમને લૂંટી ન જાય અને કોઈ દલાલો તમને હેરાન કરીને તમારા લાખ બે લાખ પડાવી ન જાય, એના માટે ખાસ ધ્યાન રાખજો. અને આ ઓડિયોમાં પૂરું એને ઉદાહરણ આપેલું છે, તો ખાસ મિત્રો આ ઓડિયો જોજો અને આ ભાઈને, સોડાભાઈને તમે રિક્વેસ્ટ પાછી જે મોકલું છું એનો જવાબ એ ભાઈ સુધી મોકલજો, કારણ કે એ ભાઈના નંબરે મોકલું છું અને ભાઈ સાથે ચર્ચા કરજો. કોઈ એના લાયક છોકરી હોય તો જરૂરથી એ ભાઈ સુધી વાવડજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.
હલો,
બોલો.
ક્યાંથી બોલો?
મોઢેથી.
હા,
મોઢેથી.
મોઢે પણ કયા ગામ છે?
મારે ગામથી.
હા,
મારે ગામથી.
હા, ગામ પણ આમાં ક્યાંક એવું લખેલું છે પણ હરખું ઉકલતું નથી.
શું લખેલું છે?
આમાં કંઈક ગોળો કરેલો હે.
શું કરેલું છે એમ?
વ વ એવું કંઈક લખેલું છે.
વ હે?
હા
હા, તો વ માં શું સમજવું? વ નું તો કાંઈ ઘણું ઓપ્શન આવતા છે. તમે કયું નક્કી કરો?
હે,
તમે શું નક્કી કરો?
કેવું વ ગ વ ગ લખ્યું એવું.
હા, તો એ વાંચ વાંચતા પહેલા શીખી દઉં. અને શેના માટે ફોન કર્યો છે?
હા, આમ આમ અવાજ જાણે તો હે પણ વાત થયેલી હે.
એમ હું ના કહું મોરથી. તમે પેલા કહો શેના માટે ફોન કર્યો છે એટલે હું કહું.
મને ખબર ખ્યાલ જ ન રહે. ઓલા ઓલા પણ હા
હે? હા, ઓલા કયા ઓલા?
હો, એક દી ઓલો કઈક મેં વાત કરી તમે કઈ જવાબ ન દીધો.
કઈ વાત કરી હતી?
હા, ઘડીક પછી ફોન કરું.
કઈ વાત કરી હતી? મને એવું ના હોય યાદ.
હે,
મને એવું બધું યાદ ના હોય તો કહું છું. લગ્ન કરવા વાળી ને?
સારું હાલો. હા
લગ્ન કરવા વાળી.
હા,
હા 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 હા.
આ બુક કરેલો મેં ખાલી આમ બે અક્ષરમાં એટલે કઈ ખબર નથી રહી.
લગ્ન કરવા છે એમ? કેવડી ઉંમર છે?
હે,
કેવડી ઉંમર છે?
ઉંમર તો ઘણી મોટી છે પણ તમે કેદી કાંઈ જવાબ દીધો નહીં.
પણ એમાં જો વડીલ મારી વાત સાંભળો. શું નામ તમારું?
સોંડા ભાઈ
સોંડાભાઈ. કઈ જ્ઞાતિમાંથી?
કોળી.
કોળીમાંથી. હવે આમાં આ લાઈન મારી નથી, આ લાઈન મનસુખભાઈની છે. મનસુખભાઈ હજારોના લગ્ન કરાવે છે, તમારું નહીં કરાવી છે?
મનસુખભાઈ શું કરાવે?
કહેતા હોય છે, મેં જોયું નથી હજી સુધી, પણ એના ઓડિયા બહુ સાંભળ્યા છે. લગ્ન કરાવી દીધા, લગ્ન કરાયાની વાત કરીને રેકોર્ડિંગ કર્યું, સેટિંગ કરી દીધું, ક્યાં કરે છે રામ જાણે, પણ આપણે સાંભળીએ છીએ ને આપણી આ લાઈન નથી.
નહીં નહીં, ના ના, વાયડે છે
ખોટું કેવું હે?
એ વાયડે કરે હી તો.
હા, પણ એ તો મને બધી ખબર છે, પણ હવે ઘણા જે વગર સમજ્યા આલ્યા જાય છે ઓડિયામાં આવે છે મનસુખભાઈ હા મારું તમે આ કહું ને તમે આ કરો ને. કેવડો દેશ છે, કેવડી અત્યારે પોલીસ કર્મચારીઓ સરકારે રાખલ પડી છે. મને તો એવું લાગે છે ખરેખર તો મનસુખથી જો કામ થઈ જતું હોય તો સરકાર પોલીસને ખોટા પગાર નથી ભરતી.
હા હા,
તમને કેવું લાગે?
પણ હું બધા ડિટેલ જાણી લેવું હોય મનસુખને હું ફોન કરી લઉં.
હમ
મનસુખ જો કોઈનો નંબર ન આપી શકતો હોય તો એ એ કરાવી શકે કાંઈ.
એ તો હું કહું છું, જે ઓડિયા મેલે ને એમાં ટસલ વાળો હોય ને એનો નંબર નાખે છે, અને જે પર્સનલ જાણવા જેવો હોય ને આપણે એનો નંબર નથી નાખતો એ.
હા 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 હા, એમ હે.
હા, આજ મારી સમાજનો એક વિડીયો મેલે છે. મારી સમાજનો વ્યક્તિ છે એક ભાડથર કાંક ગામ કાંક નામ કીધું કે જુનાગઢ જિલ્લાનું ભાડખરિયા કેવું કાંક.
હા
હવે એ ગામના વ્યક્તિનું આયરનો દીકરો સૌ ને મારી ભાઈની ઘરવાળીને બાવાજી ઉપાડી ગયા છે ને આવો વિડીયો ચડાવ્યો છે એને, એમાં નંબર નથી નાખ્યો.
હા
હવે અમારે કેમ માનવું કે અમારી આયરનો છોકરો જ બોલે છે?
હા
એટલે આ બધું શું છે, દુનિયાને રવાડે ચડાવવા ફરગોટે ચડાવવા બધું કરે છે કહો.
હા.
અને એનો ધંધો થઈ રહ્યો છે, એને બે પૈસા મળે છે આમાં. તમે એની સાથે હોવાનું કરો ને એટલે એ છે જબ્બર કોમેડી વાળું રેકોર્ડિંગ, એટલે પબ્લિક મંડે ખોલવા.
એટલે મેં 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 આમ તો ફોન નતો કર્યો, પણ તમે કોઈક આયર નું કીધું હતું ને કંઈક છોકરા વાળું હતું ને એને કંઈક હરખું ન આવ્યું ને એવો વિડીયો મેં સાંભળ્યો ને તમારો.
હમ ના, એટલે આપણે કોઈનું સમાધાન કરાવી વળી સમજો કે હવે આ બાકી તો જો છોકરીઓ તો અત્યારે દેશમાં તો કે આવે છે પંદર દી પૂરતી રહીને ભાગી જાય છે, ખબર છે ને તમને?
મેરું. હા હા,
લાખ દોઢ લાખ રૂપિયા પહેલા તમારા લઈ લે ને પછી તમારા ઘરમાંથી બોવારીને રાતે ને રાતે ભાગી જાય, તો કોઈ મતલબ નહીં ને ગરીબ માણસને મરવવાનો. એ ધંધો આપણે કરતા જ નથી એમ.
ના ના, એટલે અમે લાય કીધું એક અખતરો કરવી કીધું.
ના ના, ટ્રાય કરીએ આપણે, ઓડિયો મૂકીએ તમારો, બરાબર? તમારા લાયક છે તો તમારા નંબર નાખી દી, મને કાંઈ વાંધો નથી કે ભાઈ આ છોકરા લાયક કોઈ છોકરી હોય તો તમારો ફોટો મોકલી દેજો, એટલે ફોટો લગાવી દઈએ અને તમારો નંબર નાખી દીધો, આ નંબર ઉપર ફોન કરજો.
હા હા, હા, આ નંબર ઉપર જ તો તે દી તમારે કોઈક પર્સ બોલતું હતું, એટલે મને કે પાંચ મિનિટ પછી ફોન કરું.
હા, હું કાં કામમાં આવીશ ત્યારે.
ના, પેલા ફોન આવ્યો ને પછી કોક પછી પછી કે જાય એમ કર્યું ને તો પછી તમે કાપી નાખ્યો, પછી કે હું બે મિનિટમાં ફોન.
હમ ના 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 વાંધો નહીં. ટાઇટલ પોસ્ટર જોરદાર ચડાવીને તમારો તમ તારે ઓડિયો ચડાવી દઈશ. તમારા લાયક હોય તમને તમારે ભાગ્ય મળે તો ભલે, નકર ખોટા ખાડામાં ક્યાંય પડતા નહીં.
હા હા,
હું તમને સલાહ એ કરું, કોઈ સલાહ કરે કે લાખ રૂપિયા દેતા છોકરી મળે છે ને એ લાખ તમારા એ લઈ લેશે, એ દલાલ ખાઈ જશે.
ના ના, એવું એવું ન કરાય.
પંદર દી પછી છોકરી તમારા ઘરમાંથી બોવારીને ભાગી જાય છે. અત્યારે આ ભારત દેશની અંદર ને ગુજરાત રાજ્યને આ જ હાલી રહ્યું છે.
હમ
એટલે આવી વસ્તુથી ચેતવાનું. મનસુખનો ધંધો ભલે ગમે એ હોય, પણ આપણે આ ધંધો કરતા નથી, બરાબર?
હમ. હમ.
હું તમને સલાહ સારી જ કરું, કારણ કે જો સમાજની અંદર થાય તો પ્રોસેસ કરો ને, સમાજમાં ના થાય તો પછી કલકત્તા બાજુ થાય છે, કલકત્તા બાજુ ભૂખમરો ઘણો છે, એટલે દીકરી એને સારી જગ્યાએ મૂકવા માંગે છે તો એ બાજુ પ્રોસેસ કરો.
હા.
અમારા ગામનો એક છોકરો હમણાં ગયો છે, સાત આઠ દિવસથી રોજ નવા નવા વિડીયો આવે છે અને વ્યવસ્થિત એના લાયક છોકરી મળશે તો એ કરીને આવે એમ છે.
હા. હા.
એ લોકો સમર્થીથી પોતાની સહમતિ સાથે એ તમને સપોર્ટ કરશે અને તમને તમારા ઘર સુધી મૂકવા આવશે, તમારી હામસ્તાય કરશે.
હા. હા. હા.
એ જગ્યાએ જાઓ એમાં ખોટો ખર્ચો નહીં આવે અને લીગલી તમે એનું ઘર જોઈને લઈ આવી શકશો.
હા.
અને આમાં તો શું છે, અહીંયા આવે ને એ લોકો પોતે ભાડા માથે દલાલ લઈ આવે છે
હા.
અને ગમે એને બટકાવી દે, સમજ્યા? કોઈક ગરીબ માણસ બચારો ના સમજતો હોય.
એટલે એટલે તમારા ગામનો છોકરો કીધો એમ?
હા, અમારા ગામનો ભરવાડનો છોકરો ગયો છે, હમણાં પોતે બહાર ગયો છે, સાત આઠ દિવસ થઈ ગયા. રોજ રોજ વિડીયો આવે છે એના, હમણાં ટૂંક સમયમાં આવવાનો છે બે ચાર દિવસ લીગલી રીતે લઈને.
હા. હા. હા.
મેં કીધું એવી એક બે છોકરી કોઈ હોય વ્યવસ્થિત ઘરની ને એના મા બાપ સાથે આવતા હોય તો લઈ આવજે, તો બે છોકરા કોઈ હારા આપણા બીજા કોઈ ગરીબ સમાજ ના હોય ને કરાવી.
હા.
હમ.
તો પછી દિવસ દિવસે ફોન કરો કે અત્યારે કહું?
અરે ગમે ત્યારે કરો ને, કાંઈ વાંધો નહીં, અત્યારે કહી દો.
હા.
હો,
તો આપણે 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 માટે કોઈ એવું હોય તો ધ્યાન રાખજે એ વાત.
ના ના કાંઈ વાંધો નહીં, રાખશું. કે જો એ પ્રમાણે હું તો તમને સલાહ એ કરું છું કે પડવાનું નહીં જ્યાં ત્યાં. અત્યારે વિચાર્યા વગર પડી જાવ ને એટલે દલાલી દલાલી ખાઈ જાય, છોકરી છોકરીનું કરી જાય ને આપણે એટલે હોય એથી ધોલ મુરા જેવા થઈ જાય, કોઈ મતલબ નહીં ને ભૈયા.
હા. હા. ના, પણ અમુક હું તમારો વિડીયો જોઉં છું ને તો કંઈક તમાર ફરી દવાનો નહીં તો હવે જ જોઉં હું પાછું બહુ રાફડિયા. તમે આ મનસુખનું કીધું કે નહીં, એ વિડીયો હું જોતો જ નથી.
હમ હમ હમ. અને એના એના જે ટીમના જોડાયેલા છે એને ચેપ રોગ લાગી ગયો છે કે એક જ મનસુખ જ કરે છે, પણ મનસુખ કર્યું એવું સાબિત શું? તમે કયું જોયું કે આ પહાડું કરાયું? કાંઈ જોયું?
ના, મેં એમાં હું
ખાલી ઓડિયા મેલે છે, એના પછી બીજો ઓડિયો આવ્યો કે આ આગળ ઓડિયો મેલ્યા પછી આ ભાઈનું સમાધાન કરાયું ને આ ભાઈનું નિવારણ લઈ આવ્યા.
આમાં આમાં કેવું હતું, હું આમ થોડુંક ઓલું હોય કે નહીં એને હું ફોન કરું, પછી નંબર નંબર તો આપણને ગમે ત્યાં ચડી જાય.
હમ. હા હા હા.
પછી એને એમ કે આપણે ઓલા પણ આ બોટાદ રહ્યું ને, બોટાદ,
હમ
બોટાદના જિલ્લાના અહીંયા એક બાય છે, સમજ્યા?
હમ
એનો વિડીયો મૂક્યો હતો. એટલે માળી માળી કે એટલે કે માળે જો એટલું બધું જાણતો હોય ઘણું માણસને પાછા પાડી દે કે માળી એટલે એ સીમા આવે કે.
હમ શેમાં? હા, એ એવા તો ઘણા પ્રશ્ન મેં સાંભળેલ છે. એ શેમાં આવે તો એને ખબર નથી પડતી.
આ તો એમ કે બધે ધોકા ઠોક ઠોક ન કરતો.
હમ.
પછી કે એ કે ઓલા ફૂલ ઓલા કરે એ કે હા હા એમ કરીને પાછું દાંત કાઢે ને કાંઈક તોફાન કરે છે ને.
અરે આ નાટક નાટક કરે પણ પબ્લિક તોય નથી સમજતી. હવે આજના ઓડિયોમાં અમારો આયર સમાજનું નામ લઈને એમ કે આયર કોક કે અમારામાં મામા ફૂઈને વરે તો હા એ તો આપણામાં વરે. આપણામાં કેમ? આપણામાં એટલે તું અમારો થોડોક છો.
હા
હવે એ તો રાવડી છે, રાઠોડ છે. રાઠોડ ને રાવડી કઈ જ્ઞાતિમાં આવે એ મને નથી ખબર, તમને નહીં ખબર હશે.
હા એ ઓલા દલિતમાં આવે.
ના, એને પૂછજો.
હા
દલિત તો શબ્દ જ નથી વાપરતો, એ છે જ નહીં. એ કહે છે ને દલિત નથી, હું રાવડી છું, રાઠોડ છું.
હા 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 રાવડી.
તો કઈ જ્ઞાતિ છે એ આ ભારત દેશની અંદર આ જ્ઞાતિ જ નથી રાવડી રાઠોડની. રાવડી રાઠોડ એક પિક્ચર નીકળ્યું હતું.
હા એટલે એ પણ એ નક્કી.
હા, તો એને ખુદને ખબર નથી કઈ જ્ઞાતિનો છે, બીજી જ્ઞાતિ એને ક્યારે ઓળખાઈ?
હા
અને આપણે તમે ફોન કરો તમને પૂછશે કઈ જ્ઞાતિમાંથી, એની જ્ઞાતિ બતાવવામાં એને વાંધો પડે છે.
હા
ખુદ જ્ઞાતિ બતાવવામાં વાંધો પડતો હોય તો એ બીજાનું કેવું ભલું કરતો હોય?
હા
હા, તો એ બધું ડફોળાય છે અને ખોટા નથી સમજતા. એને ફોન કરીને મનસુખભાઈ મદદ કરો, મદદ નહીં, તમને રવાડે ચડાવીને તમને ભારત દેશની અંદર બરબાદ કરે, બદનામ કરે.
હમ ભાઈ મેં તો એને બધું ઓલું કર્યું ને, એને એ વ્યક્તિનો નંબર માગ્યો
હમ હમ
પણ એ વ્યક્તિનો નંબર એને ન દીધો. પછી મેં ફોન કર્યો, સમજ્યા?
હમ
એટલે આવા ટાઈમે મેં બે ચાર રિંગ કરી, ન ઉપાડી. પછી સવારમાં આઠ વાગે ફોન કર્યો, સવારે આઠ વાગે ઉપાડી લીધો.
હમ હમ
પછી મેં એને વાત કરી,
હમ
મેં પેલા નંબર તો કીધું તું ઓલું કહે નંબર છે હતા કે હા.
હમ
તો મેં કીધું આમાં વોટ્સઅપ કર કીધું.
હમ
પછી એનો વોટ્સઅપ કર્યો જ નહીં, સમજ્યા?
હમ હમ
પછી આપણે કઈ ફોન જ ન કર્યો.
એટલે એ બસ ખાલી એને રેકોર્ડિંગ થી મતલબ છે, બાકી કાંઈ તમારું શું થાય એ નથી જોવાનું, એને કોઈનું નથી જોયું હજી સુધી.
મારો નો વિડીયો મેકી શકે ને પાછો કીધા વગર.
હા હા હા.
એટલે નંબર એનો આપ્યો ને નંબર એટલે ઘણાનું જાળ ઓલા કરી લો, ઘણા માણસ સાચું કે છે, ઘણા દુનિયાના સાચા માણસ માને છે, પણ એને હોત મેં જોઈ લીધું, એને એને નંબર નથી દેતા.
હમ હમ
આમ કોઈ બે વ્યક્તિ ભેગા થવાનું હોય ને, એ એક બે વ્યક્તિ એવું કરે છે ને, બે વ્યક્તિ ભેગા નથી થવા દે.
હમ હા હા હા
તો
હા, તમે નાખો તમારો ફોટો નાખો, હું તમારી સવારે એડ ચડાવી છું, બરાબર?
હા
તમારા ભાગ્ય હોય ને ચાહે તમને મળે તો નંબરે તમારો નાખી દઈશ અંદર.
હા હા
હો, નાખો ફોટો હાલો. અને શું નામ કીધું તમે?
સોંડાભાઈ.
ઓકે હાલો, નાખી દીધું તમારું નામ. નામ અને ફોટો વ્યવસ્થિત રીતે નાખી અને એડ કરાવી દઈશ.
એટલે આમ આમ અરે એમ નહીં, આમાં આમાં તો રેકોર્ડિંગ થાય તમારું ઓલામાં અત્યારે ચાલુ
હમ હા હા, થાય ને, થઈ ગયું તને આખી વાતનું.
એમ?
હો,
નકર આખું સરનામું આપો.
ના ના, એ થઈ ગયું રેકોર્ડિંગ, હું ચડાવી દઈ આખું સરનામું બધું તમ તારે. હા, મારે એના વાર પછી ખોટો ઓડિયો લાંબો બનાવીને કોઈ લપ કરવાની ના હોય.
હા.
તમારું પૂરું ઉભા રહો, બોલપેન લેવા જો ને લખવા જો ને શું નામ ને ફરીથી કોણ, એકના એક ઓડિયોમાં સાત આઠ વખત પૂછે છે, મને ખબર છે.
અરે હા
અને પબ્લિક ગેલ ઠોકી છે, હાથ હાથ વખત પૂછે તો કોઈ હામી કોમેન્ટ નથી કરતી કે તું હાથ વખત પૂછશો એ વ્યક્તિનું નામ ભૂલી જશો તો તું કામ કેવું કરીશ?
હા,
હમ
આ જ નંબર ઉપર નાખો ને વીડિયો બોલો.
હા, ફોટો નાખો ખાલી હો, અને નીચે તમારું નામ લખીને મેલ દો એટલે મને યાદ રહે, ઓડિયો ના સાંભળવો પડે ફરીથી.
એ હા. હા, નામ નામ પણ લખી જ લો ને આમાં
હો. હા હા, સોંડાભાઈ નામ તો યાદ રહ્યું, પણ તમારું ગામનું નામ લખજો.
એમ નહીં,
હમ
એમાં પછી લખેલું છે ને
હમ
એમાં જાજુ આવશે.
હા હા હા, વાંધો નહીં, હાલો.
લખવું લખી લો, સોંડાભાઈ,
હમ હમ
ગામ ખંપાળિયા.
ખંભાળિયા?
ખંપાળિયા ખંપાળિયા,
ખંભાળિયા કયો જિલ્લો લાગે?
સુરેન્દ્રનગર જિલ્લો, મૂળી તાલુકો.
ઓકે ઓકે, વાંધો નહીં.
બરાબર નહીં.
હા.